જો નીવ છે ને એને દાંત કઢાવે છે પાયલ. પાયલ કઢાય તો દાંત.
ટમેટું રે ટમેટું, રસ ભરેલું ટમેટું, નદીએ નાવા જાતું તું, કી ગોળ ખાતું તું, નીવભાઈ તો ખાતા તા.
જો જો દાંત કાઢ્યા ને બાકી.
ટમેટું રે ટમેટું, ઉઈ કોનું?
જો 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 કેવા દાંત કાઢે જો તમે ખાલી.
આજે છે ને કામવાળા બેન છે એની રજા ઉપર છે, એટલે એ નથી આવવાના, એટલે બધું કામ આપણે હાથે કરવાનું છે. અને નીરવ કે આજે આપણે રીલ શૂટ કરી, પણ મેં કીધું હવે આજે અત્યારે આપણે રીલ શૂટ નથી કરવી, કારણ કે આમાંય તે થોડી ઘણી તો તબિયત ડામાડોલ છે, જો કે એટલી બધી નથી, આમ તો બધું થઈ જાય એમ છે, પણ મેં કીધું તો આપણે બપોર પછી રીલ શૂટ કરશું. તો આજે છે ને જમવામાં ઘણું વિચાર્યું, કાં તો ખાલી શાક રોટલી બનાવવા હતા, પછી કીધું બધાને પેટમાં ને એવું દુખે છે ને તો મગ ભાત અને રોટલી કરી નાખ્યા છે, એટલે જેને મગ ભાત ખાવા હોય મગ ભાત ખાઈ લે, અને જેને રોટલી અને મગનું શાક ખાવું હોય નહીં ખાઈ લે. નીરવને છે ને મગ ભાત બહુ એટલે બહુ ભાવે, જ્યારે મને છે ને મગના શાક અને ભાત નો ભાવે. મને મગનું શાક તો બહુ ભાવે, પણ એની હારે છે ને મારે તો રોટલી જ જોઈએ. તો જો લોટ હોતન બંધાઈ ગયો છે અને કુકરમાં ભેગા છે ને આપણે મગ અને ભાત બેય મૂકી દીધા છે.
તો આપણે નાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને થયા છે 12 વાગે છે નાયો, કારણ કે થોડું ઘણું કામ હતું એટલે મેં કીધું પહેલા કામ પતાવી દઉં પછી નાહી લઈએ. તો આજે નાવામાં 12 વાગી ગયા છે. હવે પાછું થોડું ઘણું કામ પતાવશું જે બી ઇમ્પોર્ટન્ટ છે ક્લાયન્ટનું એ બધું, અને એના પછી આપણે જશું જમવા. ફટાફટ કામે લાગી જઈએ. તો મેડમ આજે શું છે જમવાનું કહી દો ફટાફટ.
આજે છે મગનું શાક, ભાત અને રોટલી. હાલો બધા ગરમા ગરમ રોટલી ખાવા.
વાહ, રોટલી અને મગનું શાક છે એમને.
હા,
રોંઢો થયો છે એટલે ભૂખ લાગી ગઈ છે, એટલે બધા એને પ્રમાણે પૂછી પૂછીને છે ને આપણે દાબેલી ને પફ ને એવું લેવા જવાનું છે. તો હવે જોઈએ શું શું લઈએ, દાબેલી લઈએ, પફ લઈએ કે સેન્ડવિચ લઈએ. જો આપણે નાસ્તામાં લાવ્યા છીએ પફ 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 અને લાવ્યા છીએ આલુ મટર અને વેજીટેબલ સેન્ડવિચ. આમાં મેં ના પાડી હતી કે ભાઈ ઓનિયન નો નાખતો, તો એ ભૂલથી ઓનિયન નાખી દીધા, કારણ કે જાડુ છે ને ઓનિયન નથી ખાધી. અને મમ્મી માટે મગાવી છે દાબેલી. હાલો મમ્મી, તમારી ફેવરેટ દાબેલી ખાવા.
હાલો હાલો.
તારું શું ફેવરેટ છે એ કે?
મારું બધું ફેવરેટ છે, પણ મારે ખાલી પફ ખાવો છે, બીજું કઈ નથી ખાવું.
પફ તારો ફેવરેટ છે. તને દાબેલી ભાવે કે દાબેલી ઓછી ભાવે?
દાબેલી ભાવે, વડાપાવ ભાવે, પણ હમણાંથી પાવ જ ઓછા ભાવે છે, એટલે નથી ખાવું પાવ વાળું કઈ.
પાવ વાળું નહીં પણ મેંદા વાળું છે પફ, તું ખાઈ લે. અને આપણે જો બધું આપણું તો ફેવરેટ છે. અંકિતા તારે નથી ખાવું?
ના, નહીં ખાવું.
હાલો બધા હવે નાસ્તો કરો, બધા હામું ન જો. હાલો
નીરવને ખાવું છે ને એટલે નીરવ બધી વસ્તુ લઈ આવે છે. બધાએ કીધું તું થોડુંક થોડુંક ખાવું છે, પણ એ એટલી બધી આઈટમ કેમ લાવ્યો છે એ નથી ખબર પડતી મને.
ખાવા વાળા કલાક અમે 3 જણા જ છીએ ખાલી. જો વસ્તુ જો તમે કેટલી છે.
તો તમને મેથીની કોફીની રેસીપી આપી તો તમે ઘણા બધા ઓલરેડી ટ્રાય કરેલી છે. તમે અમને એવું કીધું કે આ મેથી છે ને એનો ભૂક્કો નહીં કરવાનો, આખે આખા દાણા નાખી દેવાના. તો આજે જો આપણે કાકા આવ્યા તો એને આખી મેથી વાળી આ રીતની રેસીપી ટ્રાય કરીને બતાવશું, જે તમે સજેસ્ટ કરી છે.
તો આપણે તાત્કાલિક દૂધની ડેરીએ પહોંચી ગયા છે. આવું બહુ છે ને બહુ ખીજાતા હતા ને એટલે હું દોડીને જો તાજાની બાટલી લેવો. હવે આપણે દૂધ પીવાનું આજથી જ ચાલુ કરી દેવાનું છે. મમ્મી બસ આજથી જ લાગુ.
હા, પણ સોડા નહીં પીવાની હો.
સોડા માથે દૂધ પી લેવાનું.
અને ટીચકુને આજે વેક્સિન મુકાવી છે ને તો એ હૂતો જ રહ્યો છે, એટલે કોઈને આજ રમાડવા નહીં મળે ને તમને જોવા નહીં મળે હવે.
હા,
કાંઈ વાંધો નહીં, ટીચકો હૂતો છે ત્યાં સુધી ટીચકોનું આપણે ફૂડ પી લઈએ. જો ટીચકો હારો હાર મારે દૂધ પીવાનું ચાલુ કરી દેવાનું છે.
ટીચકુ આ દૂધ નો પીવે, એ ફોર્મ્યુલા મિલ્ક.
કાંઈ વાંધો નહીં, મારે ફોર્મ્યુલા મિલ્ક તો પીવાય ને, એટલે મારે તો આ પીવું પડે ને.
ટીચકુ એક્સપેન્સિવ છે એટલે એક્સપેન્સિવ દૂધ પીવે ઈ.
ખાલી આપણે છે ને દૂધ નથી લેવા, આપણે ડેરીએ જઈને તો બીજું કાંઈક ને કાંઈક તો લેતા આવી. જો આપણે લઈ આવ્યા છીએ બધા ટુ મેંગો ડોલી. ભાઈ મેંગો ડોલી કોને કોને ભાવે? મમ્મી તમને ભાવે છે મેંગો ડોલી?
આપણને બધું ઠંડુ તો ભાવે.
<laughs> તમને તને કેવું ભાવે છે?
હા, મને આઈસ્ક્રીમ ગમે એવું હોય બધું હાલે.
લ્યો તો ચાલુ કરો મેંગો ડોલી.
Thank you.
બધાએ જો મેંગો ડોલી ચાલી કરી. મમ્મી આ મેંગો ડોલી જ નો નડે ને?
નો નડે.
<laughs> જો મમ્મીને ખાવી એટલે કે નો નડે, હું ખાત ને તો એમ કે નડે.
ના, ઠંડીમાં તો નડે, ઉનાળામાં ન નડે. પણ તું લાવ્યો છો ને, જો તારું કામ જ આવું છે. આમ જોવો લ્યો, દર્શકો જોઈ લ્યો, આમાં નીરવનું કામ જ આવું.
આ મારા મમ્મી છે તો મારા જેવા જ હોય ને, ખાવું હોય ને એમાં કઈ વાંધો નહીં, બીજા ખાતા હોય એમાં વાંધો.
ભાવે તો બહુ અને ખાવામાં કઈ વાંધો નહીં, કારણ કે એવો કઈ શરદી વર્દીનો કોઠો આપણા ઘરમાં કોઈ એટલો બધો છે નહીં. શુગર એટલું હોય તો વજન એક તો ઘટશે નહીં, આપણે વધી જવાનો એ પાક.
કોલ્ડ ડ્રિંકમાંથી આ લોકોએ મારો સથવારો તો છૂટાયો છે, પણ મેં આ લોકોને જો આઈસ્ક્રીમના રવડા ચડાવી દીધા છે, એટલે બધા જો પોણા સાથે છે ને બધા મેંગો ડોલી ખાય છે. બોલો
તો જોવો ભાણાભાઈને વેક્સિન દીધું છે ને તો એ ક્યાંય રહેતો નતો ને તો ઉપર લઈને આવીશું નીરવ પાસે. એટલે નીરવ પાસે છે ને રહેશે, જો નીરવ એને રમાડે છે તો શાંત થઈ ગયો છે. જોવો એ ટીચકો આજે છે ને ભાણિયાભાઈને રાજા જેવી છે ને બધી ખાતરદારી મળે છે. ભાઈ બહુ રોતા હતા ને તો જોવો આટલા ઓશિકાનું સેટિંગ કરીને અહીંયા સામે કાર્ટૂન કરી દીધું છે. એટલે આ ભાઈને આજે વેક્સિન આપી છે ને એટલે રોવે નહીં, બરોબર ને નીરવ?
એની આટો જો આપણે 3.5 લાખનું લેપટોપ મૂકી દીધું કાર્ટૂન જોવા.
બરોબર છે, એટલે જ લીધું તો આપણે લેપટોપ કે આ ભાણિયાભાઈ છે ને આમાં કાર્ટૂન જોવે એટલે જોવો, અને ભાણિયાભાઈ જોવે છે.
છોકરાઓને વેક્સિન મૂકે ને ત્યારે રોવે નહીં, એના માટે લેપટોપ લીધું.
જે જમવામાં બનાવ્યું છે કઢી ખીચડી અને પપ્પા એકલા હાટું બનાવ્યું છે બાજરાનો રોટલો. કઢી ખીચડી મારી પપ્પાની બધાયની ફેવરિટ છે નીરવ સિવાય. નીરવ હાલશે ને કઢી ખીચડી?
એટલે જ મેં પફ અને દાબેલી સેન્ડવિચ બધું ખાઈ લીધું છે એડવાન્સમાં.
તે એ બધું ખાઈ લીધું છે ને એટલે જ અમે છે ને આ કઢી અને ખીચડી બનાવી છે. બાકી છે ને બીજું કાંક બનાવે.
કાંઈ વાંધો નહીં, ખાઈ લઉં, મને એમ તો થોડી થોડી ભાવે.
સાથે છે ઘઉંના પાપડ.
હાલો બધા ઘઉંના પાપડ ખાવાના. તમે પૂછતા હતા કે આ પાપડ તમે કઈ રીતે બનાવ્યા છે, તો અમે આ પાપડ છે ને તૈયાર લીધા છે, ઘરે નથી બનાવ્યા.
લેપટોપમાં છેલ્લા અડધી કલાકથી છે ને અલગ અલગ જાતના કાર્ટૂનના સોંગ આવે છે ને, તો આ ભાઈ જો હલતાય નથી. જો બરાબરની જમાઈ દીધી છે કે નવા નવા સોંગ વાળો. જો પાછું બીજું સોંગ એ ચાલુ થઈ ગયું. જો જો કેવો જોવે છે, એન્જોય કરે છે. બાકી જો આ એનું મિની થિયેટર છે. જો વાગ્યા છે રાતના 9:45 અને હું ને જાડુ છે ને આટો મારવા માટે નીકળ્યા છે. કેટલા દિવસથી આટો ન માર્યો, તો કીધું થોડોક ચીલ મારીએ. તો તમને બતાવ્યું હતું કે અમે બહાર રોડ ઉપર ચીલ કરવા માટે ગયા હતા અને એક જગ્યાએ મેડિકલમાંથી દવા લેવાની તો એના માટે ગયા હતા, પણ એના સિવાય અમે કાંઈ કામ કર્યું નથી, એટલે તમને કાંઈ બતાવ્યું નહીં, કારણ કે એટલી બધી ઠંડી હતી ને કે મેડિકલ ગયા પછી જરી ગયો ચક્કર મારીને પાછા આવતા રહ્યા ઘરે. હે ને જાડુ?
અને એમાં હું પાછી સ્વેટર પહેરીને નહોતી ગઈ તો ડબલ ઠંડી વાતી હતી. અને આમે કઈ ફરવા નહોતા ગયા, ખાલી મેડિકલમાં દવા લેવા જ ગયા હતા તો લઈને તરત આવતા રહ્યા.
મેડિકલમાંથી દવા લેવાઈ ગઈ ને ચક્કર બક્કર કઈ મરાણો નહીં ઠંડીના લીધે. અને ગયા વિડીયોમાં તમે લોકોએ કોમેન્ટ કરી છે કે કઈ ગુડ ન્યૂઝ છે, કઈ ગુડ ન્યૂઝ છે, તો તમને એક વાત ક્લિયર કરી દઉં કે જાડુને પેટમાં દુખે એનો મતલબ એવું નથી કે કઈ ગુડ ન્યૂઝ છે, એનો મતલબ એવું હોય કે ભૂલથી કાંઈક આડું અવળું ખવાઈ ગયું હોય. તમે લોકો બધા એમાં કોમેન્ટ કરો કાંઈક ગુડ ન્યૂઝ આવ્યું છે, કઈ ગુડ ન્યૂઝ આવ્યું છે પેટમાં દુખે ને ત્યારે.
એટલે ગુડ ન્યૂઝ અત્યારે તો નથી, હાલ પૂરતી તો ગુડ ન્યૂઝ નથી. જ્યારે હશે ને ત્યારે અગાઉથી જ તમને કહી દઈશ. મને ખુદને બહુ દાંત આવતા હતા કે પેટમાં કમરમાં દુખતું હોય ને તો એનું રીઝન એ પણ હોઈ શકે કે આ ગુડ ન્યૂઝ નથી, એના રીઝન પણ હોઈ શકે આ પેટમાં દુખતું હોય નહીં.
પણ તમે બધા લોકો તોય કે ગુડ ન્યૂઝ, ગુડ ન્યૂઝ હશે ને ત્યારે અમે સામેથી જ ટાઇટલમાં લખી નાખું કે ગુડ ન્યૂઝ તમારા માટે છે.
અને મને એવું લાગે છે કે અમે લોકો કાંઈ વિચારતા નથી ને એનાથી ડબલ તમે લોકો વિચારો છો. બોલો, દર વખતે ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ કરી કરીને એટલા આમ ઉપર ચડાવી દેશે ને આ લોકો આપણને.
અને એક મસ્ત મજાની જાડુ માટે કમેન્ટ આવી. જાડુ, કઈ કમેન્ટ છે?
મારે એવું કોઈ કે પૂછ્યું હતું કે તમે કોઈ દિવસ ઝૂલા ઉપર બેસતા અમે કેમ નથી જોયા? તો એમાં એવું છે કે જ્યારે મારા લગ્ન નહોતા થયા ને ત્યારે મને બહુ એવું થતું કે હું ત્યાં બેસીશ, પણ હું કોઈ દી નથી બેસતી, કારણ કે મને છે ને ફેર ચડે છે. એટલે ફેર ચડવા મને એટલે હું ઝૂલા ઉપર ન બેસું. બાજુમાં કાં તો ખુરશી ઢાળીને બેસું કાં તો ખાટલો ઢાળીને બેસું, પણ ઝૂલા ઉપર ન બેસું.
અને મને ક્યારેક ક્યારેક ટાઈમ મળે ને ત્યારે હું ઝૂલા ઉપર બેસી જાઉં છું. તો આજનો અહીંયા વિડીયો આપણે ફિનિશ કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો આ વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું જાડુ?
મસ્ત મજાની લાઈક કરી દેજો, બહુ કોમેન્ટ કરી દેજો. અને હા, હું તમને ખાસ વાત કહી દઉં કે ગયા વિડીયોમાં છે ને મારી તબિયત ખરાબ હતી તો તમે લોકોએ બહુ એટલે બહુ ઓલી કરી છે કે તમે પાયલ દીદી હસતા હોય તો સારા લાગો છો, પછી એક દિવસમાં સારા થઈ જાઓ, ઘણી બધી પ્રાર્થના કરી છે અને એવું બધું બહુ કીધું છે, તો મને બહુ સારું લાગ્યું. એના માટે thank you so much. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા, કાલ કરતા આજે મારી તબિયત બહુ એટલે બહુ બેટર થઈ ગઈ છે, તો તમે બધાએ જે કન્સર્ન બતાવ્યું એના માટે thank you so much. મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય bye.
Bye bye.